Hello guys, welcome to our YouTube channel Zankhi Boutique Surat. આજે લઈને આવી ગયા છે તમારા માટે સમરમાં પહેરાય ને એવું પ્યોર આમ ખાદીનું કહેવાય ને ખાદી, એવું મસ્ત રનિંગમાં પહેરાય ને એવી વસ્તુ લઈને આવી ગયા છે. પ્લાઝો પેર રહેવાની છે, બરાબર? એકદમ રિઝનેબલ પ્રાઇસમાં રહેવાની છે. આવી પ્રાઇસમાં તમને કાંઈ ન મળે ને એવી જોરદાર પેર આપણે આપવાની છે અને એટલો બધો સ્ટોક આવી ગયો છે, તો ફટાફટથી તમારો ઓર્ડર કરવા મળજો. સ્ક્રીનશોટ લઈને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં તમે અમારો નંબર મેળવી શકશો. ત્યાં જઈને ફટાફટ અમને સ્ક્રીનશોટ મોકલો, તમારી સાઈઝ બુક કરાવો, બરાબર? આમાં બધામાં માલ રહેવાનો છે ભાઈ એસ થી S M L X L, S થી એક્સએલ સાઈઝ રહેવાની છે અને એટલો બધો સ્ટોક આપણી પાસે રહેવાનો છે. આવો આપણે પીસ ખોલી ખોલી ડિટેલ થી જોઈએ કેવું કલેક્શન રહેવાનું છે જોરદાર, બરાબર? જો તો આ ટાઈપના કલર એકદમ ફેન્સી પ્રિન્ટ વાળા જોરદાર લાગે ને એવા કલર રહેવાના છે. ને આ ટાઈપની જો ભાઈ કુર્તી છે કટ વાળી જોરદાર. જો બધામાં એસ થી એક્સએલ સાઈઝ આવવાની છે, સ્લીવ કમ્પલસરી બધામાં આવવાની છે. રનિંગમાં પહેરાય ને ઘરે પહેરવું હોય કે પછી ક્યાંક બહાર આવવું જવું હોય ત્યાં પહેરવું હોય એ ટાઈપના બધા પીસ રહેવાના છે, બરાબર? આ ટાઈપની જોરદાર ડિઝાઇનમાં સુપર ડુપર કલેક્શન છે અને આપણી પાસે સ્ટોક અવેલેબલ છે અત્યારે, તો ફટાફટ ઓર્ડર બુક કરાવો. અને આ બધી ડિઝાઇનના તમારે જો મોડલ પિક્ચર જોવા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલ જે છે Zankhi boutique, Shagun fashion, એ બધી ચેનલમાં જોઈન થઈ જાઓ અત્યારે જ. જો તમે જોઈન ના થયા હોય તો નવું નવું કલેક્શન ડેલી અપડેટ એમાં આવતી હોય છે, બરાબર? આ ટાઈપનું છે ને આમાં જો એક એક્સ્ટ્રા વાત ઈ રહેવાની છે, પોકેટ બી આવવાનું છે કુર્તીમાં, જોરદાર પોકેટ રહેવાનું છે, બરાબર? એના પછી આ બીજી ડિઝાઇન છે, બધી પ્રિન્ટ અલગ અલગ આવશે અને કલર બી બહુ મસ્ત બધા નવા નવા આવી ગયા છે, બરાબર? સ્લીવ કમ્પલસરી, પોકેટ કમ્પલસરી અને પ્લાઝો કમ્પલસરી આવશે. એકદમ જોરદાર લાગે ને એ ટાઈપનો ફર્મો પીસ તો મસ્ત છે, બધાને પરફેક્ટ ફિટિંગ આવી જાય ને એ ટાઈપનો ફર્મો રહેવાનો છે, બરાબર? તો ફટાફટથી જો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે હવે અમે આવીને આવી રીતે તમારી માટે લઈને આવવાના છીએ, ડિટેલ વાઇઝ કલેક્શન બધું બતાવવાના છીએ, બરાબર? જો આ પ્લાઝો રહેવાનો છે, એકદમ જોરદાર લાગે ને એવો પીસ છે ને ઉનાળા માટે તો સ્પેશિયલ છે, ગરમી ન થાય ને એવા પીસ લઈને અમે આવી ગયા છીએ આ વખતે. જોરદાર જો ડિફરન્ટ ડિફરન્ટ ડિઝાઇન આવશે, કેવી મસ્ત લાગે, વાડી વેલા ટાઈપની પ્રિન્ટ આવશે, આ ટાઈપના અહીંયા પેટર્ન બટન આપેલા છે, બરાબર? આ પ્લાઝો આવશે. ફટાફટ શેર કરો, જે સમરનું કલેક્શન ગોતી રહ્યા હોય, તમારા ફ્રેન્ડ હોય, ફેમિલી મેમ્બર હોય, સમરનું કલેક્શન લેવું હોય એના સુધી આ મેસેજ અમારો પોગાડી દો, વિડીયો પોગાડી દો, તો એને ઈઝી થઈ જાય કલેક્શન લેવામાં. ને તમે શેર કરશો ને સબસ્ક્રાઇબ કરશો ને તો અમને નવું નવું લાવવાની ઈચ્છા થયા કરે અને અમને ખુશ થાવી કે ભાઈ નહીં આપણે લાઈક કરી, ફોલો કર્યું, સબસ્ક્રાઇબ કર્યું, બરાબર? તો આટલું જરૂર કરજો. તમને કલેક્શન ગમ્યું હોય તો ફોટો તો લઈ જ લેવાનો છે, પણ ના ગમ્યું હોય ને તો શેર અને લાઈક તો કરી જ દેવાનું છે, જેથી અમને સારું લાગે. જો આ બધી ડિઝાઇન બધી પ્રિન્ટ વાઇઝ અલગ અલગ રહેવાની છે, જોરદાર. આવું નવું નવું કલેક્શન લઈને મળીએ નેક્સ્ટ વિડીયોમાં, બરાબર? ત્યાં સુધીમાં તમે બધા છે ને આ વિડીયોને એટલો શેર કરો ને કે અમને એમ થાય કે હજી નવું લાવવું પડશે, બરાબર? સબસ્ક્રાઇબ કરી દેજો, શેર કરજો, આવજો.